ઘણા દિવસ પછી
Nice to meet you.
આ થોડો કાળો છે એટલે ધોળો કરવાનો છે આને, બરોબર? અમારે હું તો કઈ જવું આવી ગયો જો આપણા નહોતા આવ્યો, બરોબર? એ અત્યારે આવ્યો છે થોડી વાડીની મુલાકાત લેવા માટે.
દિલ ગાર્ડન ગાર્ડન.
એને ઓહો, સનસેટ થતો એમ જોતું ખાલી સનસેટ જો, વાહ. હે
A few moments later.
જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે ફરી વાર એક નાના અમથા વિડીયોમાં. તો હર હર ભોળાનાથ ને ગુડ મોર્નિંગ હતા, બરોબર? તો ઘણા દિવસ પછી તમારા ભાઈ આજ વ્લોગ શરૂ કર્યો છે, કારણ કે કન્ટિન્યુ પંદર દિવસથી વીસ દિવસ થઈ ગયા છે, બરોબર, આપણે મળ્યા એના. એનું કારણ એક હતું કે તમારો ભાઈ માંદો પડી ગયો હતો દસ દિવસ, અને આજે પાછો આપણે વીડિયો શરૂ કર્યો છે, બરોબર? તો આજે વિડીયોમાં બહુ મજા આવવાની છે, બરોબર? તો મેં કીધું હાલો આપણે વીડિયો શરૂ કરી દઈએ, બરોબર? વ્લોગ વીડિયો ને વ્લોગ વ્લોગ વ્લોગ, બરોબર? તો આજે આપણે જવાનું છે, ક્યાં જવાનું છે તમે વિડીયોમાં બન્યા રહેજો, બરોબર? તમને આની ડિટેલ મળી જાય, બરોબર? અને હા, અત્યારે હું એવું છું વાડીમાં, ગુડ મોર્નિંગ થઈ ગઈ છે આમ સવારમાં, ક્યાં મોગી ગયો સુરત. અને હા, આપણી ટમેટીમાં છે ને ટમેટા આવવા તો, અને ગોટો જુઓ તમે, ગોટો ભાઈ અત્યારે આનકોરની હેઠળની સાઈડ છે ને ત્યાં એક નંબર ગોટો થઈ ગયો. મેં કીધું અત્યારે આપણે વાડીમાં આંટો મારતા આવીએ. અને ભાઈ તબિયત હાવ બગડી છે, બરોબર? તો હવે આપણે જઈએ પાછા આપણા કાર્યમાં, એ કાર્ય છે એમાં, અને ત્યાં આપણે આની મુલાકાત લઈએ. જો જો ઘણા દિવસ મળ્યા નથી, અને હવે આપણે જઈએ ત્યાં, let's go. હું તમને એક વસ્તુ તો બતાવતા ભૂલી ગયો, તમારા ભાઈનો લુક જોવા કેવો લાગે જરી કમેન્ટ મારજો, બરોબર? હું અહીંયા સ્પેશિયલ વાલ બંધ કરવા આવ્યો હતો, બીજું કાંઈ નહીં. અને હા, જો આપણી તુવેર કવડી મોટી થઈ ગઈ, પહેલાં કેવડી કેવડી હતી, મેં તમને ખબર સ્પેશિયલ વીડિયો બનાવ્યો હતો એમાં જરી જરી હતી, અત્યારે જો હા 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 એક નંબર. તમારા ભાઈનો લુક કેવો લાગે છે કમેન્ટ મારી દેજો, બરોબર? ચંપલ નથી પહેર્યા કારણ કે ચંપલ તો અહીંમાં ફૂંકવી દીધા હતા એટલે. તો હવે આપણે જઈએ, બરોબર? હવે જામ છે, ચાલો let's go. તો હું તમને આનો ગોટો બતાવી દઉં, આમ જો કેવો ભરતીમાં છે, આમ જો તો પીળો પીળો લાગે, આમ જો ફાલ તો જો આમાં કેવો આવ્યો ભાઈ ગજબનો. હવે કાંઈ નહીં રહો, હવે ડાયરેક્ટ આપણે let's go કરી દઈએ. ચાલો, મારો છે ગોણો. હા એમ જો મસ્ત ચાંદલો કરી દીધો, પણ થોડો કાળો છે એટલે ધોળો કરવાનો છે આને, બરોબર? મારે પાછો ઘણા દિવસ પછી
Nice to meet you.
એ તો કીધું એટલું કર્યું આવે કેમ છે,
Done.
કેમ એટલા દિવસ પછી ક્યાં હતા તમે?
રાડા થઈ ગયા હતા. આ હું હતું, આ હું હતું,
આને છે ને એમ નહીં, આને છે ને નિવેદ નો પીરસવા પડે ને અત્યાર તો ડાયલમાં ઊભો રહી.
ये हमारी ये हमारी कड़ी कड़ी है।
એવું છે.
ये बात नहीं है, देखो मेरी बात सुनो,
ક્યાં બોલો બોલો બોલો.
બોલાઈ ગયું મને.
ये ये बंदा बहुत हरामजादी है।
આ હું અચ્છા,
इसको पेंडा नहीं खिला, एक खिला देता
હા પેંડા. આ આમાંથી આમાંથી હા અને
इसके इसके वास्ते वेंडा देने का बाकी है अभी। ये ये सबका वेंडा नहीं खिला रहा है। और ये
है वो ना न्यू न्यू ब्रांड है।
कौन बोलो।
ફાઇનલી મિત્રો આપણું કાર્ય સમાપ્ત થઈ અલા સમાપ્ત થઈ ગયું છે ને હવે આપણે આવી ગયા હતા આપણી વાડીએ. હું તો કહી શકું કે જો આપણા નહોતા આવ્યો, બરોબર. એ અત્યારે આવ્યો છે આપણી વાડીની મુલાકાત લેવા માટે.
दिल गार्डन गार्डन हो गया।
એને ઓહો, સનસેટ થતો એમ નહોતું, ખાલી સનસેટ જો. વાહ, હે
એમાં કાંઈ ઘટે નહીં. ફટકો
હમ હું તમને વાડીનું એક વસ્તુ બતાવવાનો. અત્યારે તમારો ભાઈ તો ટમેટા, બરોબર. ટમેટાનો ઢગલો થઈ ગયો મોટો જબરો.
જે ભાઈ કોઈને ટમેટા લેવા કહેજો, અમને ડાયરેક્ટ સંપર્ક કરજો, આપણે બધા ધંધા કરીએ.
હા બરાબર. બે દિવસ કાલને પરમ દિવસે વીણા હતા, આજ સવારમાં નહોતા, બપોર પછી જોયું ને લાલ લાલ ટમેટા થઈ ગયા. તો ટમેટા ટમેટા ઉતારી નાખ્યા છે ને હવે એને ભરવાના છે આપણે જબલામાં, પેકિંગ કરીને પછી માર્કેટિંગ એડમાં દેવા જવાના છે, બરોબર. હાલો હું તમને બતાવું છે આપણા ટમેટા છે, જો મોટા મોટા, જો આને છે ને આપણે જબલામાં પેકિંગ કરવાના છે અંદર. જો અહીંયા ભરેલા છે, આમાં ભરેલા, અને આ જો આખો ઢગલો પડ્યો, જો છે કે નહીં? હે અને છે ને એ નાના મોટી છે ને વિભાગ કરવાનો, અમારા નાના નાના છે ને અલગ કરવાના છે ને, અને મોટા મોટા અલગ કરવાના, બરાબર. નાના મોટા અલગ કરવાના.
મોટા મોટા નાખો કે નાના?
હમ આને છે ને ભરીને કાઢવી, પછી છે ને પેકિંગ કરી નાખી, પછી પાછા મળીએ. તો ભાઈ લોક એવો છે, ટમેટા બમેટા ભરીને જબલા ભરી લીધા કમ્પ્લેટ, માર્કેટમાં વહી ગયા. અને હવે આપણે વીવો છે બધા જોવાની વાડીએ. થોડુંક લેવાનું હતું શાક બકાલું, એટલે બકાલ બકાલું લઈ લઈ પછી પાછા જઈ. હા શું હે હમણાંથી આ છે ને થોડો હાવજ બાવળનો છે ને ત્રાસ વધી ગયો છે. હજ દુબારો ગામમાં ઠીક પોગી જાય, બોલો. હાવજ વાડીમાં તો ઠીક, પણ ગામમાંય પોગી જાય, અડધા ગામ પછાડા હાવજ હોય. વાહ, જો અત્યારે બોલે છે આમ ભાઈ સાહેબ, આમ જો અંધારું કેવું થઈ ગયું. હા લાઈટ થઈ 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 બીજો વાગે ગજબનો હોય. ઢીંચકો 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 ઢીંચકો. હા આ હવે જાય અમારો ધોકા બોકો લઈને. એટલા એ તારો ધોકો કાંઈ કામનો નથી, મોટા ભાંગી જાય એકચ્યુઅલી એમાં એટલે.
પડી જાય કે થોકા પડી જાય.
ઓહો હો, શું વાત છે. ચાલો આપણે અજુભાઈની વાડીમાં જઈ સિંગ વિંગ જોઈ કેવી થઈ છે. ઘણા દિવસ પછી આવ્યા છીએ એટલે.
હમ
હમ હા, આમ એકચ્યુઅલીમાં બોલી રહ્યા છે ઈટોડી, એટલે મારા અંદાજે હશે જનાવર, બીજું કંઈ નથી જોવું, ખાલી સિંગ જોવાનું છે આપણે અજ્જુભાઈ. અને ટૂંક સમયમાં આપણે અજ્જુભાઈ સિંગે તે પાકી ગઈ છે, આમ તો ખેંચવાની છે. એ ભાઈ હરખું હતું ખોલો, સોરની હોડા તમે ગળો, ઘરની વાડીમાંથી તમે આમ જાઓ, જો સિંગ પાકી ગઈ એક નંબર. વાહ, વાડીમાં કાંઈ પેલા છે નહીં, જોવું પડે ગાઈસ. રાતના રાજા બહુ ઝાઝું મળી ગયું છે એકચ્યુઅલીમાં, બતાવો તો જોઈ લો.
ढाई ढाई किलो का बे तुरिया।
ઢાઈ ઢાઈ કિલો કા દો તુરી, અચ્છા इसको તુરી બોલતે हैं હિન્દી में.
हम्म।
તો ભાઈ આ છે ને એકચ્યુઅલીમાં મરીજ માણસ હોય કે નહીં, માંદા માણસો માટે સ્પેશિયલ લેવા આવ્યા છે અમે, એટલા માટે. હવે જઈ પછી આમ આટો મારી ઉપર એક બે હોય તો લઈ લઈએ પાછા, કારણ કે માંદા માણસ માટે. આપણું બકાલું આવી ગયું છે, હવે આપણે નીકળી જઈએ ઘર બાજુ, ડેલા વેલા દઈ દેવી. અને અત્યારે જો થઈ ગયું છે અંધારું હાવ, અને અત્યારે ગણવામાં આવી છે આ રેડ ઝોન એરિયો. કેવો રેડ ઝોન એરિયો જોવો તમારે, જો આમ જો
कभी भी मामा आ सकते हैं।
કોંચો મોંમાં.
कंच मामा।
હા, તો હવે છે ને અહીંયા બહુ ઊભું ના રહેવાય, બરોબર. આમ જો જંગલવાળો પાછો એરિયો છે ને આમ જો, અને પછી સિંહને એની ત્રાસ બહુ વધારે પડતી છે, બરોબર. અને એકચ્યુઅલીમાં હવે પાછું અંધારું થવા માંડ્યું છે ધીરે ધીરે, અને હવે નીકળી જઈએ પાછા બધા ઘરે જ લઈ. ચલો let's go. આપણે હજુ ભાઈ કાવા સીટા ઘણા દિવસે બતાવવાની છે, બરોબર. ચાલો તો ગાઈસ, તમારો ભાઈ એવો તો વાડીએ છીએ અને નાન ધોન ખાન પીન પાછો થઈ ગયો કમ્પ્લીટ. અને પછી હવે વાગી જશે નવ, સાડા નવ. વિડીયો એડિટિંગ કરવાનો હજી બાકી છે, તો વિડીયો પૂરી એડિટિંગ કરી નાખી. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો બ્લોગ આજનો, ચાલે કમેન્ટમાં દેજો. જો આજનો તમને વિડીયો ગમ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર. આવા નવા નવા વિડીયો સાથે મળતા રહેજો. ગુડ નાઇટ, જય હિન્દ, જય ભારત ને શુભ રાત્રિ, જય ભોળાનાથ. ચાલો.